તો ગાઈસ, તમારા નિક ભાઈ, તમારા નિક સર જો આજે કેવું કામ કરી રહ્યા છે. કોઈના ઘરની બહારના બ્લોક કાઢવા હોય, ફિટ કરવા હોય તો નિકુંજને કહેજો.
શું કરશે?
વિડીયો કોલ શરૂ છે. પપ્પાનો વિડીયો કોલ આવ્યો.
આ ઉંદરડાએ તો ભોણ ભરી દીધું ખુશ છે.
હેન્ડ ગ્લોવ્સ પહેરીને કામ કરે હો અડધું તાર મામા.
મને આવું કામ લેશો?
તમારે કરવાનું જાવ આમ જમાઈ હું કામ ના.
पांड्या, ये काम पतेगा बाद में दूसरा दूंगा तेरे को।
વોટ સિક્સમાં હાડીઓ બોલાવવાના. લાપી, અસ્તર, પ્લાસ્ટર, માસ્તર બધા કામ કરી દેવામાં આવશે.
हाँ। ઓકે, મજૂરીથી.
મજૂરીથી દાડી 2000 હો પર ડે.
ઓકે.
સવારે 8 થી સાંજે 7. બપોરે
ખાવાનું તમારું.
હા, ફૂડ અકોમોડેશન તમારું, રહેવા જમવાની સુવિધા તમારી. બૂટમાં વૈયા ગયા તારે.
એ બધું ચપ્પલ પહેરીને કામ કરવાનું હોય.
પ્રોફેશનલ કડીઓ કોને કહેવાય?
અહીંયા કરવાનું છે ને?
ક્યાં? આ બધું કાઢવાનું જ છે.
આ તો પ્રોફેશનલ ઓલા છે, હું કેવાય?
મજૂર.
મજૂર, વીઆઈપી મજૂર, જે જીન્સ પહેરીને, શૂઝ પહેરીને, હેન્ડ ગ્લોવ્સ પહેરીને કામ કરે છે. તમે તો હીરો હો એવી રીતે.
એક આ એમ નહીં. મારી યારે જે મારી જોડીમાં જે આવ્યા છે ને, બહુ મને ખોદાવે છે મારા મમ્મી.
ઓલા નિકુંજ ઓલા કોન્ટ્રાક્ટર છે મારા મમ્મી, નિકુંજ છે મજૂર, અને આ બધા મજૂરની હારે આવે ને હેલ્પર ઈ.
હાલો જાય.
કેમ ભાઈ તું આમ બહુ કરશો? કાંઈ આ મજૂર કાંઈ આ કામ ન હરખું કરતો બેન, હાથમાં નથી પકડતો ને પાવડામાં લઈને બ્લોક નાખે.
બિચારાને પરસેવો નીકળી ગયો, હાથમાં ફરફોલા પડી ગયા. કા ગદ્દુ? ગદ્દુ અહીંયા જો. ઓર્ડર કરવા વાળો છે, આમથી આમ કરો એમ.
કોન્ટ્રાક્ટર છે.
હે?
એક બેન સામે રૂમમાં બેઠા બેઠા ઓર્ડર કરે છે. ઓલી લાઈન કઢી નાખો, ઓલી લાઈન.
અહીંયા બધા છે ને ઓર્ડર આપવા વાળા જ ભેગા થયા છે. અહીંયા આમથી આમ કર, આમથી આમ કર, કોઈને એક બ્લોક ઉચકાવો નથી કા નિકુંજ?
સલાહ નહીં, સહકાર આપો.
2 hours later.
એ બાપા, મરી ગયા.
કેમ થયું નિકુંજ?
હું કેમ છું? પણ 2 કલાક ખાલી કામ કર્યું છે, મારી કમર ને હાથમાં ફરફોલા પડી ગયા. અને આજે રોજ ઓલા જે આપણા મજૂર ભાઈઓ કામ કરે છે ને ભાઈ, સેલ્યુટ છે તમને. તમારા જેવું કામ અમે ના કરી શકીએ.
બરાબર છે. એ બિચારા કેવા સવારના નીકળી ગયા હોય કામ કરવા અને આખી રાત કરે, એ પણ છોકરાને તેડી તેડીને.
એટલે મેં નક્કી કર્યું, કાલ આપણે બે મજૂરને બોલાવવાના છે ને આ કામ પૂરું કરવાનું છે, આપણાથી થાય નહીં. ભાઈ, સેલ્યુટ છે તમને. અને કોન્ટ્રાક્ટરને કહું, ભાઈ, પૈસા આપજો મજૂરને. એમ ન કહેતા ભાઈ 2000ના 1000 થાય એમ, જેટલા માગે એટલા આપી દેજો ભાઈ. બહુ મહેનત કરતા છે છોકરાઓ.